સુરતના સચિન ખાતે આવેલા સરકારી અનાજના ગોડાઉનમાંથી ગરીબોના હકના અનાજનું સગેવગે કરવાનું કૌભાંડ ઝડપાયા બાદ સસ્પેન્ડ થયેલા ગોડાઉન મેનેજર પ્રીતિ ચૌધરી સાથે એજન્ટ સહિત અનાજ માફિયાઓ વિરુદ્ધ કડક પગલાંની માંગ કરતું આવેદનપત્ર સુરત કલેક્ટરશ્રીને આપવામાં આવ્યું છે. સુરત કલેક્ટરાલયે સુરતના જાગૃત નાગરિકો માવજી વાઢેર, અમિત મહેતા, ઉર્વિશ લિંબાચિયા, ફિરદોસ પઠાણ સહિતનાઓને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે ગત દિવાળી અગાઉ સચિન ખાતે આવેલા અનાજના ગોડાઉનમાંથી ગરીબોના હકના અનાજનું કાળાબજાર ઝડપાયું હતું, જેમાં ગોડાઉન મેનેજર પ્રીતિ ચૌધરી સસ્પેન્ડ કરાયા છે. જોકે પ્રીતિ ચૌધરી સાથે એજન્ટ મેહુલ શર્મા, ટ્રાન્સપોર્ટર રણજીતસિંહ નિયાઓલ, અનાજ ચોર પ્રવીણ ખોઈવાલ, દીપેશ પટેલ સહિતના તમામ ગરીબોના હકના અનાજનું કાળાબજાર કરતા હોય તેઓ સામે હજુ પણ કડક પગલાં લેવાય નથી. સચિન પોલીસ મથકમાં આરોપીઓ સામે આવશ્યક ચીજવસ્તુ ધારા નિયમ ઓગણીસો પંચાવનની કલમ સાત મુજબ તથા ઇન્ડિયન પિનલ કોડ કલમ ચારસો છ, ચારસો નવ, ચારસો પાસઠ, ચારસો એકોતેર, એકસો ચૌદ, એકસો વીસ બી મુજબ ફરિયાદ નોંધાઈ છે. જોકે હજુ પણ આ કાળા કૌભાંડમાં અનેક કૌભાંડીઓ ભાગતા ફરતા હોય જેઓ સામે તપાસ કરી તેઓ સામે પણ કડકમાં કડક પગલાં લઈ ગરીબોને મળતું તેમના હકનું અનાજ પૂર્ણ તેમને મળે તે માંગ કરતું આવેદનપત્ર આપ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.